ફોન ઉપાડો, ફોન ઉપાડો.
હેલો, કોણ બોલો?
હેલો સર, હું લુંગી.કોમમાંથી વાત કરું છું. તમે આ ગરમીમાં અમારી વેબસાઇટ પરથી લુંગી ખરીદી હતી, તો તમે અમારા લકી ડ્રોમાં સિલેક્ટ થયા છો. તો અમારા લકી ડ્રોમાં તમને ગીરના લક્ઝરિયસ રિસોર્ટનું પેકેજ ફ્રી આપવામાં આવે છે.
હા, ના ના, નથી જોઈતું તમારું ઇનામ. ત્યાં ગીરના જંગલમાં કોણ એકલું રહે? અને ત્યાં તો સિંહ રહે છે પાછા.
ના સર, તમારે એકલા નથી જવાનું.
નથી જોઈતું.
આ પેકેજમાં તમે તમારા મિત્રો અને ફેમિલીને પણ સાથે લઈ જઈ શકો છો.
હા, તો બરોબર. એક કામ કરો, મને વોટ્સઅપ પર ફૂલ ડિટેલ મોકલી દો. જઈ આવીએ તાણ ગીર.
પ્રદીપભાઈ? હેલો, હા બોલો બોલો પ્રદીપભાઈ, કેમ છો? અરે એકદમ શાંતિ શાંતિ.
ગીર જવાનું છે રિસોર્ટમાં,
શું વાત કરો છો, ગીર જાઓ છો? સરસ સરસ.
અને એ પણ મફતમાં.
હે, એ પણ મફતમાં? મફતમાં કોણ લઈ જાય યાર?
અરે મેં એક લુંગી ખરીદી હતી ને, એમાં ઇનામ લાગ્યું છે, તો જવાનું છે ગીર.
ઓહો હો, નસીબ છે હા તમારા. સરસ સરસ, કોંગ્રેચ્યુલેશન કોંગ્રેચ્યુલેશન. હું તો અભિષેકને ક્યારની કહું છું કે લુંગી પહેરો લુંગી પહેરો, પણ તમને ખબર છે ને એ ક્યાં મારું સાંભળે જ છે, બરમુડો પહેર્યા કરે છે. લુંગી પહેરતા હો તો અમે આવત ને તમારી સાથે ગીરના રિસોર્ટમાં. પણ શું કરવાનું, અમારા ક્યાં એવા નસીબ. કઈ વાંધો નહીં, તમે જઈ આવો, અમારા વતીનું ફરી આવજો.
અરે હું એકલો નહીં, આપણી આખી નવીન વાતોની ટીમ પરિવાર સાથે જવાનું છે.
હે, અમને પણ લઈ જવાના છો? ના હોય, એપ્રિલ ફૂલ તો નહીં બનાવતા ને?
ના ના યાર, સાચું યાર, કોઈ એપ્રિલ ફૂલ નથી.
ઓહો હો હો હો, એવું છે એમ?
હું તમને વોટ્સઅપ ડિટેલ કરું છું, તમે જોઈ લો અને રેડી થઈ જાઓ. હું છે ને ઋષિને ફોન કરીને જાણ કરી દઉં, એ બી રેડી થઈ જાય.
કઈ નહીં કઈ નહીં, તો ચાલો હું તો પેકિંગ કરવા લાગી જાઉં. હા હા, તમે ઋષિભાઈને અને નિશાંકભાઈને કહી જ દો. ચલો ત્યારે.
ચલો આવતો રહ્યો.
એ ભાઈ, ફોન વાગ્યો.
જો ફોન આવ્યો, ફોન આવ્યો બીજો.
ફોન ઉપાડો ને. એ ભાઈ, ફોન ઉપાડો ને, ફોન વાગે છે.
હા પ્રદીપભાઈ.
હેલો ઋષિ, ગીર જવાનું છે ફરવા રિસોર્ટમાં.
ગીર? અરે યાર અત્યારે નથી આવું, અત્યારે બહુ ખર્ચા ચાલે છે, એક રૂપિયો નીકળે એમ નહીં યાર મારે.
અરે ના કાઢતો યાર એકેય રૂપિયો, હું બેઠો છું ને, બધો ખર્ચો હું કરીશ, તું ખાલી રેડી થઈ જા.
અરે યાર તમે કાઢતા હોય તો યાર મારે આવું જ છે. ચલો ચલો તો હું થઈ જાઉં રેડી.
હું તને ડિટેલ વોટ્સઅપ કરું છું, તું રેડી થઈ જા. અને નિસંગને પણ કહી દેજે રેડી થઈ જાય.
આવી ગયા તમે ફાઇનલી?
ચાર પાંચ સુઈ જોઈએ.
ના ના, હજી તમારે ભૂત આવ્યા છે.
કેવી રહી સફર?
પેલા ચાર ભૂતને લઈને આયા.
કેવી રહી સફર? કેટલા વાગ્યાના નીકળ્યા તમે?
અમે લોકો નીકળ્યા હતા ઘરેથી 10 વાગે, 10:30.
10 વાગે ને 9 વાગી ગયા છે.
ઓલમોસ્ટ. હા. એ કોણ સૂતું છે? ચપ્પલ તો પ્રદીપભાઈ ના છે. પ્રદીપભાઈ, અરે આ તમે લુંગી ઓઢી કેમ સુઈ ગયા હતા?
લુંગી પહેરીને ઊંઘ્યો તો રાતે ઠંડી લાગી, ઉઠવાનું તો હતું નહીં, લુંગી ઓઢી લીધી.
એ તમારી લુંગી તો તમને બધે જ કામ લાગે છે. તમને લુંગી ગીર લઈ આવે, લુંગી ગીરમાં ઠંડીથી બચાવે.
200 રૂપિયા વસૂલ હતા.
ખરેખર હવે મારે અભિષેકને કહેવું છે કે તમે તો ચાર પાંચ લુંગી લઈ જ લો,
ઠંડીમાં તો કામ લાગે.
કામ લાગે 100%.
કે આપણે બહાર જઈએ ને તો ધાબળા લેવાની જરૂર નહીં, લુંગી પહેરીને ઊંઘવાનું, ગરમી લાગે ત્યાં સુધી, પછી ઠંડી લાગે તો કાઢીને સુઈ જવાનું. પણ ધ્યાન રાખવાનું હો, લુંગી ઊંચી ના આવી જાય મોઢા સુધી.
100%. હા, એ વાત છે. હમણાં અભિષેક આવે એટલે કહું, મને કહેજો પછી ક્યાંથી લીધી છે લુંગી.
ગમે ત્યાંથી મંગાય, lungiwala.com.
લુંગીવાલા ડોટ ઠીક છે.
ઓફર ચાલે, એક જોડે એક ફ્રી.
ઓકે, અને આ પાછી ગીરવાળી તો ખરી જ ને?
હા, ઘેવાળી તો એ ડ્રો સિસ્ટમ તો ખરી જ.
બરાબર.
આ વખત તો એ લોકો ગોવા મોકલવાના. હા,
તો તમે પાછી એક લઈ લેજો.
મારા તમે લઈ લો ભાઈ, મારે કે ઓઢવા માટે.
તમે નસીબદાર છો એટલે તમારે ચાલે છે, મને નહીં મજા.
હા તો હું લઈ લઉં, પણ પહેરવાની પેલા અભિષેકભાઈ ને હું હાલ દે.
હા, વાંધો નહીં, અભિષેક લેશે. એક ઋષિભાઈને બી આપી દઈશ.
હા તો વાંધો નહીં.
કઈ ને કઈ ને તમે સુઈ જાઓ તમારી લુંગી ઓઢીને.
એ ઊંઘ લુંગી ઉઠ કે સો ગયા યાર, અચ્છા ખાસા કસમ મારા.
બે હું રહ્યા છો આ બધું? એ હાલો, તૈયાર થઈ જાઓ,
ભાઈ શું કરવાનું?
ફરવાનું છે. બ્રેકફાસ્ટ કરીએ.
મજા આવે લુંગીમાં, ફૂલ એર સર્ક્યુલેશન. આ એ જ લુંગી છે કે જેમાં આપણને અહીંયા આવવા મળ્યું. ભૂલતો નહીં, તારો બધો ખર્ચો લુંગી આને કાઢ્યો.
વાહ વાહ, હા હા, સાચી વાત છે.
પગે લાગ.
જય લુંગી બાબા.
હા, લુંગીના ફાયદા. મને ઉલ્લ્યું આલ્યું, ઉલ્લ્યું જો ભરાવા માટેની જગ્યા. આ ગ્લાસ ભર્યો તો ગ્લાસ ભરાવો હોય તો ગ્લાસ ભરાવાની જગ્યા. લુંગીના ફાયદા આજે ખબર પડી. આ બધા પેન્ટમાંય ના આવે.
Good morning guys.
Good morning.
લે, આ લુંગી નહીં આવડી ગયું અંગ્રેજી?
અલા, લુંગી ખાલી પહેરે જ છે.
ભાઈ, બાકી તો હું ઇંગ્લિશ મેન હોય, લુંગી પહેરે એટલે એમને સમજવાનું કે ભાઈ ગામડાનો ગમાર માણસ ને સાદો સીધો.
તો શું?
એવું ના કે બરમુડા પહેરે એ જ બધા વિલાયતી ને હાઈ ફાઈ.
મને એવું જ હતું.
હવે અત્યારે લુંગીના જમાના નીકળ્યા છે.
આ બધો ટ્રેન્ડ પાછો આવવાનો છે. લુંગીમાં જે આમ એસી જેવી હવા હોય ને, એકવાર પહેરી જતો.
આ પણ લુંગી લુંગી કરવામાં હવે ક્યાં ફરવાનું છે એ તો કયો.
હા
લુંગી વિશે બોલતો નહીં, એના લીધે આપણે આયા છીએ અહીંયા.
હા,
હા, પણ એ
લે,
પણ હવે આગળ શું?
ભલે ને એના લીધે આપણા મંજીરા હવે ના વગાડવાના હોય.
પગે પગે લાગ, પગે લાગ, પગે લાગ.
પગે લાગો, પગે લાગો.
કેવી રહી ટ્રીપ?
હજુ તો શરૂ થઈ.
તો હવે આપણે ધમાલ મસ્તી જ કરવાની છે હો.
ચોક્કસ. આ ચામાં નાખી દો ને જરા.
છે મીઠું?
લ્યો, નાખી દઉં, લ્યો.
બે મીઠું છે આ તો, ચામાં મીઠું હોય.
મસ્ત લાગે, ટેસ્ટ તો કરો. આ નાખો. આ શું છે તમારું પેલું?
જલજીરા હે.
જીમરી my favourite, છાસ મસાલા.
ઝીમરી. સારી ચા બની છે.
ઘીમાં વઘારી.
રાઈ જીરું નાખવાનું રહી ગયું.
બ્રશ બ્રશ કર્યું કે એમને જ?
બ્રશ કરવાની ચામાં જ કોઈ બ્રશ કરવાની જરૂર નહીં. આ ઉઠ્યો, તમે ઉઠાડ્યો સીધો, લુંગી પહેરીને આવી ગયો.
બ્રશ.
તો ફાઇનલી લુંગીના પ્રતાપે અમે પહોંચી ગયા છીએ ગીરના શિવ ફાર્મમાં, અને ખરેખર લુંગી અમને આટલા સરસ વાતાવરણમાં લઈ આવી છે એના માટે સૌથી પહેલા તો thank you Pradeepbhai.
Thank you.
Thank you lungiwala.com.
બસ અમારી હવે ટ્રીપ અહીંયાથી શરૂ થશે અને અમે ઘણી બધી મજા કરવાના છે. હાલ તો અમે લોકો અહીંયા હિંચકે ઝૂલી રહ્યા છે.
અને સરસ મજાની મસ્તીઓ કરીએ છીએ, તો જોતા રહ્યો વ્લોગ એન્ડ સુધી.
આવી જાઓ
શું થયું? અરે યાર,
અહીંયા, અહીંયા બેટા, એક સવાલ પૂછો. પૂછતો આને કંઈક સવાલ પૂછતો.
ચલ, હું એક મસ્ત ક્વેશ્ચન પૂછું તને. તારા મામાની વાઈફની સાસુની છોકરીનો હસબન્ડ તારે શું થાય?
ધીમે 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 ધીમે, ફરીથી.
ફરી પૂછું છે.
તારા મામા.
તારા મામા, એની વાઈફ, એની સાસુ અને એની છોકરી, એનો હસબન્ડ તારે શું થાય?
મારા પપ્પા.
યે!
વાહ વાહ દીદી વાહ.
જોરદાર જીગર ભાઈ ગઈ હે બાકી સમજ્યા છે.
હવે ઋષિ અંકલ પૂછો.
હવે હું પૂછું, ચલો. તારા માસી એના મમ્મી તારે શું થાય?
માસીના મમ્મી, માસી જ નથી અમારા નિકાલ તો.
એટલે કન્ફ્યુઝ થઈ ગઈ.
હવે તો ધારી લ્યો.
ધારો કે તારા માસી હોય.
એટલે કે છે કે આજે આજની પેઢીમાં બે ભાઈઓ ને બહેનો રાખો જોડે તો આજના છોકરાઓને ખબર પડે.
હા, બા, નાની.
તારા દાદીની દાદી, દાદીની દાદી, દાદીની દાદી, દાદીની દાદી તારે શું થાય?
બહુ લાંબુ થઈ ગયું.
પર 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 દાદી થાય.
અહીંયા અહીંયા હવે મારો વારો, મારો વારો. તારા પપ્પા ના પપ્પા, એમની વાઈફ, એમનો છોકરો, એમની વાઈફ, તારે શું થાય?
મમ્મી.
અરે ઋષિ આ જોયો, ક્યારના ફોટા પાડે હે ને, પણ એક એંગલ નહીં મળે હરખી. ઘડીકમાં એમ કહે છે આમથી પાડ, ઘડીકમાં કહે છે આ બાજુથી લેતો, આ બાજુ મારા પગ આવી રીતના છે આડો. હવે તું આગો જા, આમાં તડકો આવે છે. પણ ફોટો જોઈને તો ગમાડશે જ નહીં. ફોટો જોઈને શું કહે છે, આ નહીં બરોબર.
પણ પ્રદીપભાઈ, તમને એવું નહીં લાગતું કે એને લુંગી પહેરી લીધી છે?
અલે આ મારી લુંગી.
જો, એણે લુંગી પહેરી છે, જો આમ જો.
હું લુંગી હમણાં ઉલ્લું બધું ભરાવતો તો એમાં ફોન ભરાવે. જો ફોટોગ્રાફરે જો પાછો પ્રોફેશનલ એકદમ. આમ તડકામાં જાઓ તો થોડી સ્માઇલ આલો, પગ પાછો કરો,
તડકામાં જાઓ, છાયડામાં આવો, હાથ બારો કાઢો,
સ્માઇલ આપો,
વાળ ઉડાડો,
અંગૂઠા પકડો.
ગુંગા કાઢો.
તો મિત્રો, અહીંયા ગીર નેશનલ પાર્ક સેન્ચુરીમાંથી અમે પસાર થઈશું અને આ રસ્તો સીધો સત્તાધાર જાય છે. તમારે આની અંદર જવું હોય તો અહીંયાથી ગેટ પાસ લેવાનો હોય છે. એમાં તમારે ગાડીનો વ્હીકલ નંબર, કેટલા વ્યક્તિ છો અને આધાર કાર્ડ પ્રૂફ આપવાનું અને પછી તમે અહીંયાથી જઈ શકો છો. પહેલાં આપણે આવી ટ્રેન હતી જે ધુમાડા કાઢતી અંદર કોલસા પૂરતા. અત્યારે વેરાવળ અમરેલી, અત્યારે અમે સત્તાધાર ધામે ઊભા છીએ અને ત્યાંથી આ ટ્રેન પસાર થઈ રહી છે. સંત મહંતો જઈ રહ્યા છે. મિત્રો, અમે એકવાર સાસણથી જઈને સત્તાધાર ગયા જંગલમાંથી. આ જે રસ્તો દેખાય આવો નવો રસ્તો 15 કિલોમીટરનો છે. અમે જંગલમાંથી કાપ્યો, પણ હરણ સિવાય કંઈ જોવા મળ્યું નથી. છેલ્લે છેલ્લે વાંદરા બે ચાર દેખાયા અને અમે સત્તાધાર દર્શન કરીને ફરી પાછા સાસણ જઈએ છીએ અને આ બહાર નીકળવા આવ્યા, પણ તોય રસ્તામાં એક કશું જોવા મળ્યું નહીં.
એટલે આપણા નસીબ જ નથી.
આપણા કદાચ આપણે ચોથી પાંચમી વાર અહીંયા આવીએ છીએ ને, એકેય વાર સિંહ જોવા નહીં મળે આપણને.
હા.
તમે સિંહ જોયા છે? કોમેન્ટ કરજો. અહીંયા જંગલમાંથી એક મસ્ત નદી વહી રહી છે અને પાણી એનું ફર્સ્ટ ક્લાસ ખડખડ વહી રહ્યું છે. અને અત્યારે ચાલી રહ્યો છે એપ્રિલ મહિનો, ખરો બપોર, તો પણ અહીંયા જંગલમાંથી પાણીનું સરસ મેનેજમેન્ટ કરવામાં આવ્યું છે. બંને બાજુ તમે જોઈ શકો છો કેવું પાણી વહી રહ્યું છે. એક ભેંસ ત્યાં અંદર છે, ગાયો પણ છે.
શું કોમલબેન?
બસ ચા પીધી, હવે સ્વિમિંગ પુલમાં જઈશું.
તમારે?
બસ જો ચા પીધી ને હવે સ્વિમિંગ પુલમાં જવાનું છે ને ત્યાં તૈયાર થઈ ગયા. જો બચ્ચા પાર્ટી બી જો બધા સ્વિમિંગ માટે ક્યારના એક્સાઇટેડ છે.
ચલો સ્વિમિંગ પુલ. તો ગાઈસ, બધા અત્યારે
મજા પડી ગઈ છે નાવાની.
સમૃદ્ધિને સ્વિમિંગ આવડી ગયું છે, જાતે કરે છે.
ઊંડોમાં. અને આ અનિકાને પણ ગોળ ગોળ ફરતા આવડી ગયું છે. આની અંદર સીધી તરવા જાય, ઊંધી થઈ જાય છે. જો આ ફ્લોટિંગ કરે છે. હા હા હા. જમ્પ. ગોળ ફરીને બાય બાય કરો.
Relax your body. Relax. ચલો એવું આપણે relax your body. Relax your body.
Very good.
Good, good, good. Very good. Good, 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 good. Nice.
તો ગાઈસ, આપણે બધા સાથે મજાક કરીએ. કોમલબેનની રૂમની ચાવી છે, આપણે નાખી દઈએ છીએ પાણીમાં. આ નાખી દીધી છે. હમણાં કોમલબેન આવશે ને એટલે પૂછશે કે ચાવી ક્યાં છે.
નીચે પહોંચી જાય પછી.
ચાવી આપો, ચાવી. ચાવી આપો ને. એટલે ચાવી કઈ ગઈ?
મને શું ખબર લે, તમારી ઘરની ચાવી.
ચાવી.
શું થયું?
ખોવાઈ ગઈ.
અહીંયા પડી ગઈ. હવે ના પડે, પડો તમે.
ના બા, મને તો બીક લાગે.
મારા પગમાં કંઈક આવ્યું હો, મારા પગમાં કંઈક આવ્યું.
મળી યાર, મને ચાવી આપો, મને ઠંડી લાગે છે.
આવી ગઈ.
ઉભા રહી, લઈને આવું. જો, હું લઈને આવું.
અરે અરે, હું અહીંયા છું. હા, ચશ્મા લઈ લે.
ક્યાં જગ્યા ઉતારી દીધી? જાંગ્યા ઉતારી દીધી ચાવી. વાહ, ચાવી હું ગોતી લાવું.
ના, મેં
પાણીની બોટલ મેં નાખી લે, ગોતી બતાય. ચલો હવે.
હાલો.
હાલે, પાણી નાખી અંદર ગોત.
ક્યાં નાખી પણ? કેટલા વિસ્તારમાં નાખી?
હા, અંદર નાખી. આટલા વિસ્તારમાં.
આટલા વિસ્તારમાં ને?
લે, ચશ્મા આલું ને તોય તો આમ ના લઈ આવે.
હાલો.